હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે દૂધપાક બનાવવાના છે. તો શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાક બનાવવાના છે. તો તેના માટે મેં અહીં અમૂલ ગોલ્ડનું એક લીટર દૂધ લીધું છે. તો હવે આપણે સૌપ્રથમ દૂધને થોડું ગરમ કરવા માટે મૂકી દઈશું. તો એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લઈશું. અને અહીં મેં બાસમતી ચોખા લીધા છે, જે મેં બે ચમચી મોટી બે ચમચી ભરીને લીધા છે. તો તમે વધારે પણ લઈ શકો છો અને ઓછા પણ લઈ લઈ શકો છો. પણ એવું હોય છે કે દૂધપાક થોડો પતલો હોય છે અને ખીર જાડી હોય છે, તો એ પ્રમાણે આપણે ચોખાનું પ્રમાણ એડ કરવું. જો તમને વધારે ગમતું હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. તો હવે આપણે ચોખાને પણ ઘીથી કોટ કરી લઈશું. તો અહીં એક ચમચી જેટલું મેં ઘી લીધું છે અને ચોખાને મેં પલાળીને કોરા કરી લીધા છે. તો હવે ચોખાને આપણે ઘીથી કોટ કરી લઈશું. તો ઘીથી કોટ કરવાનું કારણ એ છે મિત્રો કે ચોખા જ્યારે પણ આપણે દૂધપાકમાં પકાવવા માટે મૂકીએ ત્યારે ચોખા એકદમ લાંબો દાણો બને અને સહેજ પણ એકબીજાને ચોંટે નહીં. તો આ માટે આપણે ચોખાને પલાળીને ઘીથી કોટ કરીને દૂધમાં એડ કરવાના છે. હવે આપણે જેમાં દૂધ પાક બનાવવાના છે એ એક કઢાઈને પણ આપણે ઘીથી કોટ કરી લઈશું. તો આને પણ ઘીથી કોટ કરવાનું રીઝન છે કે દૂધપાકનો ટેસ્ટ બહુ સરસ આવશે, જેથી ઘી અને દૂધપાક આપણો નીચે સહેજ પણ ચોંટે નહીં. તો દૂધ આપણું થોડું ગરમ થાય, એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને કોટ કરીને રેડી રાખીશું. તો હવે આપણે દૂધને ટ્રાન્સફર કરી લઈશું. તો ઘી લગાડેલી કઢાઈમાં આપણે દૂધને રેડી દઈશું. તો જોઈ શકો છો, આપણું દૂધ ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે આ ટાઈમે આપણે એમાં જે ચોખાને ઘીને કોટ કરીને રાખ્યા હતા એ ચોખા આપણે દૂધપાકમાં એડ કરી દઈશું અને એકદમ ધીરા તાપે આપણે દૂધપાકને થવા દઈશું અને એને મિક્સ પણ કરી લેવાનું છે. તો ચોખા મેં અડધો કલાક જેટલા પલાળી લીધા હતા, બેથી ત્રણ વાર સારી રીતે ધોઈને. તો બસ દૂધને આપણે વચ્ચે વચ્ચે હલાવતા જવાનું છે અને સારી રીતે એને થોડું ઉકળવા દેવાનું છે. તો હવે આપણે કેસર મેં પલાળીને રાખ્યું હતું તે પણ એડ કરી દઈશું, જેથી કરીને દૂધમાં એકદમ કલર બહુ સરસ આવે. તો જોઈ શકો છો, આપણો દૂધપાક ઉકળીને કલર એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે એક બીજું ટેક્સચર મેં બનાવીને રાખ્યું છે તે એડ કરવાના છે. તો આમાં મેં અડધો એક ચોથાઈ કપ જેટલો મિલ્ક પાવડર ગરમ દૂધમાં એકદમ સારી રીતે મેલ મિક્સ કરી લીધો છે, જેમાં સહેજ પણ લમ્સ ના રહેવા જોઈએ. તો તમે જોઈ શકો છો. તો બસ આ ટેક્સચરને આપણે અંદર એડ કરવાનું છે, જેથી કરીને આપણો દૂધપાક એકદમ સરસ ક્રીમી રેડી થાય. તો આ જ્યારે પણ એડ કરે ત્યારે આપણે મિશ્રણને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને દૂધમાં ગઠ્ઠા ના પડી જાય. અને આપ તમે જોઈ શકો છો કે આપણા જે ચોખા પણ એડ કર્યા હતા એ પણ કેટલા સરસ કૂક થઈ ગયા છે અને એકદમ સરસ લાંબા થઈ ગયા છે, પણ હજુ પણ થોડા કાચા છે. એકદમ હાથમાં એકદમ હાથમાં ઓગળી જાય દાણો ત્યાં સુધી આપણે એને પકવવાના છે. તો હજુ પણ આપણે થોડીવાર આને ઉકળવા દઈશું. તો મિલ્ક પાવડર ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમે થોડો એડ કરશો તો આપણો જે દૂધપાક છે એકદમ સરસ બહાર જેવો અને એકદમ સરસ ક્રીમી રેડી થશે. તો હોય તો જરૂરથી એડ કરી દેવો. તો જોઈ શકો છો, આપણે દૂધપાક એકદમ સરસ ઉકળીને સરસ થયો છે. તો હજુ પણ આપણે થોડો અને પાંચથી દસ મિનિટ જેટલો ઉકળવા દઈશું. તો દૂધપાક આપણો એકદમ સરસ ઓગળી ગયો છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલું એલાયચી પાવડર એડ કરીશું અને દૂધપાકનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ચારોળી, જે ચારોલી છે એ પણ આપણે એડ કરી દઈશું અને લાસ્ટમાં ચાર ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તો તમને ગળ્યું જો વધારે ભાવતું હોય તો તમે એકાદું ચમચી વધારે એડ કરી શકો છો અને ઓછું ભાવતું હોય તો એકાદું ચમચી તમે ઓછું કરી શકો છો. તો જોઈ શકો છો, આપણો દૂધપાક એકદમ સરસ દેખાઈ રહ્યો છે, મોંમાં પાણી આવી જાય એવો. તો હવે આપણે આપણો દૂધપાક રેડી છે. તો દૂધપાક સાથે ખાવા માટે હવે આપણે પૂરી પણ બનાવી. તો જોઈ શકો છો, ચોખા પણ એકદમ સરસ થઈ ગયા છે અને હાથમાં તમે મેશ કરો તો એકદમ સરસ મેશ થઈ જાય છે. તો મતલબ કે આપણો દૂધપાક એકદમ સરસ રેડી છે. તો દૂધપાક આપણો રેડી છે. તો જો દૂધપાકની રેસિપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી જ એક આવા નવા યુનિક વીડિયો સાથે. Thank you.